કેમ છો મારા વાલીડો મિત્રો? આપણે જવાનું છે હવે પાનેરા અને આપણે હવે બસ પણ હાલતી થઈ છે અને આરે મિથ્યાભાઈ છે અને હવે બસ આપણે રોડે ચડી છે. અને જો આપણે હિતેશભાઈ છે, આપણે બધા મિત્રો એક સાથે જવાના, કાકા પણ હારે છે આપણી, એટલે આપણે બધાને પાનેરા જવાનું છે અને ફૂલ મોજ કરવાની છે. મોજ કરવાની ને?
હા હા. એલા ભાઈ, મોજ તો કરવાની જ હોય ને, ફરવા જાય એટલે મોજ ન કરવાની હોય, બરાબર ને ભાઈ?
હા ભાઈ, મોજ જ છે.
તો આપણે હવે જવી પાનેરા અને હજી વચ્ચેથી પેસેન્જર લેવાના છે. આપણે નથી પેસેન્જર ભરીને અને સીધા જવી પાનેરા.
તો હાલો હવે આપણે રાજપરાથી બસ ભરીને સીધું જવાનું છે હુરકા.
હા
હુરકાથી જવાનું છે ભૂતિયાહાર.
હા,
ભૂતિયાહારથી જવાનું છે નારી ચોકડી થઈને સીધું આપણે તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, બરાબર ને?
પાનેરા. હા,
તો હાલો, તો આપણી બસ હવે ઉપડી ગઈ છે અને સુમિતભાઈ ને કુંજલ ને જો બેઠા છે અને મીરભાઈ પણ જો. અને હવે જો ગેલેરીમાં આપણે બધા હવે ગોઠવાઈ ગયા છે અને જવાનું છે આપણે સીધું પાનેરા, બરાબર ને?
બરોબર.
બરાબર બરાબર.
પાનેરા પછી સુરત પછી ભરૂચ અને અડે ચાર ધામ જવાનું છે.
ચાર ધામ જવાનું છે. તો હાલો સીધા મળીએ આપણે ક્યાં?
પાનેરા.
તો હાલો કુંજલબેન ટાટા કહી દે. તો હાલો આપણે સીધા મળવીએ મીરભાઈ.
સીધા મળીએ આપણે.
તો હાલો. તો ફાઇનલી આપણી બસે કર્યો છે હોલ્ટ, જુઓ, અને બધા ગયા છે હવે નાસ્તો પાણી લેવા. જો અમારે મિહિરભાઈ તો વિચાર કરે કે લેવું હું આમાંથી હવે. તો ફાઇનલી આપણને આમ દાબેલી ધ્યાનમાં આવી ગઈ છે. તો આપણે તો વડાપાવ બે જલવી દીધા છે લેવાના, કહી દીધું છે. તો અમારા સુમિતભાઈ જો કે મારે કાંક લેવું, તો એને પણ એક વડાપાવનો ઓર્ડર આપી દીધો. અમારા નીચેભાઈને કાંઈ લેવાનું થતું ના, પણ આ મિહિરભાઈને તો બે વડાપાવનો ઓર્ડર આપી દીધો છે. જુઓ વડાપાવ મસ્તીના બની ગયા છે અને અમારા સુમિતભાઈ પણ પણ વડાપાવ ખાવા છે એટલે એને પણ એક અપાઈ દીધું છે. દસ પંદર વડાપાવ ખાઈને બેસી ગયા છે. જો પાછા બસમાં બસમાં ગીત હારા વાગતા હતા અને અમારા હિતેશભાઈ જો આમ ડિસ્કો કરવા માંડ્યા. જુઓ રેવાતું ના હો, મસ્ત મજાના ગીત વાગતા છે. જુઓ જઈ લે કેમ પણ ડાન્સ જવો એનો એકવાર. મિહિરભાઈને પણ મોજ આવી ગયા એમ કહે છે. અને અમારા સુમિતભાઈ સેવ મમરા ખાય છે ગોપાલના હોવાવાળા. જુઓ અને આખી ગેલેરી જો ખાલી છે અત્યારે. અને અમારા આમ માંડ માંડ મજા આવી હતી, એમાં એવામાં આવી ગયું ટોલ નાકું. જો ટોલ નાકું ગાડી આપણી ઊભી રહી છે. આપણે ટોલ ભરીને જવાનું છે સીધું. હવે આવે છે તાપી, મસ્ત મજાની તાપી જવાની છે. તો આપણે ટોલ ભરીને જવો આવી ગયા છે તાપીએ. જો આ છે સુરતની તાપી નદી હો ભાઈ, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં હો, કેવડી મોટી જવો તો ખરા. આ શેડેથી ઓલા શેડે લગી નજર જ પોગે ત્યાં સુધી તમને પાણી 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 જોવા મળશે ભાઈ. જુઓ સુરતની મોટામાં મોટી નદી છે હો ભાઈ આ. જુઓ સાધન તો જુઓ તમે કેટલા જાય છે. ફાઇનલી આપણે જે હોટલ હતી પુરોહિત, ત્યાં થોડુંક હવે આઘું હશે ને, તો થોડુંક પાને આઘું છે અને આપણે એક હોલ્ટ કરી નાખ્યો છે.
હા,
જુઓ મસ્ત મજાની હોટલ છે. જુઓ બધા નાસ્તો ને એવું બધું કરે છે અને આપણે દેશી ગાડા ઊભા રહ્યા છે. જો મીરભાઈ પણ ઊભા છે.
ઘોડાની સવારી મારે કરવાની
તો હવે આપણે બધા નાસ્તો પાણી કરી લે એટલે સીધું જવાનું છે પાનેરા પાનેરા બરાબર ને?
બસમાં.
હા, સીધા મળવી પાનેરા આવે.
તો જુઓ મસ્ત મજાની હોટલ છે ભાઈ. નાસ્તો પાણી બહાર ને એવું જવા અહીંયા ભાઈ ઊભી રાખી હતી. તો આપણે આ બસ છે
આમ જોવો,
અને અમારા સુમિતભાઈ જુઓ
ટીક ટીક, હાલ મારું બધું.
ગાડામાં તીન ગયા શું ભાઈ.
જો બધા નાસ્તા પાણી કરે છે. નાસ્તા પાણી કરી લે એટલે આપણે જવાનું છે સીધા પાનેરા. તો અહીંથી પંદર કિલોમીટર હશે. તો એક હોલ્ટ કરી નાખ્યો ભાઈ.
મમ્મી,
જો અમાર કુંજલ ને સુમિત બે બે ગયા છે ગાડા માથે.
ઘોડે ટીક ટીક.
જો શારે બારું પણ આવી ગયા છે.
એ ના આવે, જાઓ. ચલ મેરે ઘોડે.
તો હાલો હવે આપણે જવાનું છે પાનેરા, સીધા મળવી પાનેરા. તો અમારા નીચા ભાઈ હવે સા લઈને આવી ગયા છે. જો આ છે અમારે સતુભાઈ.
હાલે તાણી તાણી બોલ.
જો
હવે આમ સાનો મનો સાનો
આમ કરીને અમે આંક્યા નથી.
તો જો આ બધા અમારા ગામના છે અને જવાનું છે હવે પાનેરા. જવો
હા બસ એમ, એટલે આમ ઉભો રહ્યો કે ને ત્યાં તાર પાડી લેવાનું.
આ હાંજોના અત્યારે લગી સાત પીવે છે. તો હાલો આપણે જવાનું છે પાનેરા. હવે આપણે જો પહોંચી ગયા છે પાનેરા, બધા આવે છે. જો હવે આપણે દર્શન કરવા જવાનું છે. બસ બસ આમ સાઈડમાં મુકાઈ દીધી છે. જો બધા જ આવી છે હવે ડુંગરા માથે. જો આ બધા છે, આ આપણી સાથે છે. જો જવાનું છે ને ડુંગરામાં,
જવાનું તો હોય ને, અહીંયા આવ્યા તો જવાનું વાત કરો હવે.
હા,
તો હાલો આ જાવી સીધા ડુંગરા માથે દર્શન કરીએ, બરાબર ને? તો ચાલો.
બરાબર.